રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અમદાવાદથી આપણે નીકળ્યા ત્યારે આપણે અમદાવાદથી નાથદ્વારા તરફ જઈ રહ્યા હતા. તો આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરો અને હોળીવાળો બ્લોગ અવશ્ય જોજો. હોળીવાળા વ્લોગમાં આપણે અમદાવાદથી જો અત્યારે ઘરે છીએ, ઘરેથી આપણે નીકળી રહ્યા છીએ. બીઆરટીએસ બસમાં આપણે જઈશું એસટી ગીતા મંદિર, અને એસટી ગીતા મંદિર ઉતરીને ત્યાંથી આપણે જે એસટીની બસ છે તે જીએસઆરટીસી બસ એ પકડશું. અત્યારે બીઆરટીએસ બસમાં બેસી ચૂક્યા છીએ. બીઆરટીએસમાં બસમાં બેસીને આપણે સારંગપુર બસ સ્ટેન્ડ પહોંચ્યા છીએ. સારંગપુર બસ સ્ટેન્ડ આપણે હમણાં એસટી ઉતરીશું. હવે આપણે જો એસટી ચૂક્યા છીએ, એસટી ઉતરીને આપણે હવે ચાલીને જઈ રહ્યા છીએ એસટી બસ ડેપોના અંદર. હવે અમે તમને બતાવી રહ્યા છીએ એસટી બસ ડેપોના અંદર હોળીમાં કેવો ટ્રાફિક હોય છે. અને આપણે યુટ્યુબ ચેનલનું નામ છે લાઈફ ચેન્જિંગ ઇન્ડિયન બોય. આજે આપણે અમદાવાદથી ના તરફ જો અત્યારે જવા માટે નીકળ્યા હતા, તો એમાં ટ્રાફિક કેવો છે તમે એ જુઓ. તમે આ જોઈ રહ્યા છો એસટી બસ સ્ટેન્ડનો ટ્રાફિક. તો આપણે YouTube channel life changing Indian બોયને subscribe કરજો. આપણે જો રાત્રે સાડા અગિયારની બસ છે, તો સાડા અગિયારની બસ માટે આપણે રાહ જોઈ રહ્યા છીએ ત્યાં બસ સ્ટેન્ડે. અને ડાકોરની એક્સ્ટ્રા બસો હતી અને નાથદ્વારાની ને દ્વારકાની ને એ બધી બસો હતી. તો એમાં આપણે નાથદ્વારાની બસ રાતની હતી, જે સાડા અગિયારની બસ છે એ. આપણે જો હવે બસમાં બેસી ચૂક્યા છીએ, બેસી નાથદ્વારાવાળી બસમાં બેસી ચૂક્યા છીએ. અને આ બસ આપણે બે જગ્યાએ હોટલે રોકવાની છે, રોકાવાની છે સોરી. તો એ હોટલ ઉપર રોકાશે, આપણે ત્યાં ચા પાણી નાસ્તો કરીશું, પછી ત્યાંથી આપણે આગળ નીકળીશું. તમે આ બ્લોગના અંદર જોઈ રહ્યા છો અમદાવાદથી નાથદ્વારા આપણે કઈ રીતે સફર કરી રહ્યા છીએ બસના અંદર એ તમને દેખાડવાનો અમે ટ્રાય કરી રહ્યા છીએ. તે જેથી હોળી તહેવારોમાં જે લોકો જાય આપણે કે ત્યાં કેવું ટ્રાફિક હોય. આપણે જો હોટલ ઉપર આ બસવાળાએ ઊભી રાખી છે, તો હોટલ ઉપર આપણે ચા પાણી નાસ્તો કર્યો અને પછી ને આપણે ઊભા છીએ. જો હોટલની ચારે બાજુનો નજારો તમને દેખાડવાનો હું ટ્રાય કરી રહ્યો છું. આપણી બસ નંબર છે પાછળની સાઈડ, આ બસમાં આપણે બેઠા છીએ. બસો પણ સારી બનાવેલી છે એસટીવાળા બધી. અત્યારે નવી જે બસો છે બધી સારી છે, સુવિધાવાળી છે. હવે આપણે જે યુટ્યુબ યુટ્યુબ ચેનલનું નામ લાઈફ ચેન્જિંગ ઇન્ડિયન બોય છે, એ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને આ વ્લોગ અવશ્ય જોજો અને લોકોને શેર પણ કરજો. એટલે ગુજરાતીમાં બનાવ બનાવી રહ્યો છું હું આ વ્લોગ, કારણ કે આપણે ગુજરાત પ્રોપર ગુજરાતી ભાષા આપણને ફાવે છે, એટલે ગુજરાતીમાં જ આ વ્લોગ બનાવી રહ્યો છું. જો આપણે ઉતરી ચૂક્યા છીએ મેન બસ સ્ટેન્ડથી બહાર, મેન રોડ ઉપર જે બસ સ્ટેન્ડ હતું ત્યાં આપણને એસટી બસ સ્ટેન્ડ વાળા એ જીએસઆરટીસી બસે આપણને ત્યાં ઉતારી દીધા હતા. એ ઉતરીને આપણે જો આપણે હાથ બતાવી રહ્યા છીએ ત્યાંથી આપણે હાલીને આપણે અંદરની સાઈડ જઈ રહ્યા છીએ. ગૂગલ મેપનો યુઝ કર્યો આપણે. ગૂગલ મેપનો યુઝ કરીને આપણે જે આપણે નાથદ્વારાનું જે અંદરનું બસ સ્ટેન્ડ, નાથદ્વારાનું અંદર બસ સ્ટેન્ડ છે ત્યાં ઉતર્યા બાદ ત્યાંથી નાથદ્વારા મંદિર છે એ તરફ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. હવે જો આપણે રસ્તામાં બે હોટલે ઊભી રાખી હતી, મેં તમને પહેલાં વચ્ચે કીધું હતું, તો એમાંથી એક આ સાવરિયા હોટલ છે અને એક બીજી હોટલ છે. તો બે હોટલ ઉપર એ બસ એસટી બસવાળાએ ઊભી રાખી હતી અને આપણે દસ પંદર મિનિટ આરામ કર્યો, ચા પાણી નાસ્તો કર્યો, પછી ત્યાંથી આપણે આગળ નીકળ્યા. જો આપણે અત્યારે બસ આપણી આપણે નીકળી ચૂકી છે ત્યાંથી. અને રાજસ્થાનમાં કમ્પલસરી બેથી ત્રણ જગ્યાએ હોટલ ઉપર આ બસોવાળા ઊભી રાખે છે, તો અવશ્ય તમે ચા પાણી નાસ્તો કરવો હોય તો આ બે હોટલ ઉપર ચા નાસ્તો કરી કરી. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જય શ્રી કૃષ્ણ, રાધે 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 રાધે.
યુટ્યુબ ચેનલ લાઈફ ચેન્જિંગ ઇન્ડિયનને સબસ્ક્રાઈબ કરજો. કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.